ગુજરાતમાં પ્રાઇવેટ સ્કૂલો કોઈના કોઈ વિવાદને કારણે હંમેશા ચર્ચામાં રહેતી હોય છે. પ્રાઇવેટ સ્કૂલોમાં ભણતા બાળકોને જોડેથી માત્ર મોટી મોટી ફી વસૂલવામાં આવે છે, પરંતુ તેમની જવાબદારીનું નામ આવે ત્યારે હંમેશા તે પ્રાઇવેટ સ્કૂલો પીછેહટ કરતી હોય છે. ચાહે હરણી બોટકાંડ હોય કે પછી અન્ય કોઈ પ્રાઇવેટ સ્કૂલનો કોઈ કેસ, કે જ્યારે પણ ત્યાં ગાડી કોઈ ઘટના બનતી હોય છે ત્યારે પ્રાઇવેટ સ્કૂલો તેમની જવાબદારીમાંથી પીછેહટ કરે છે. ત્યારે તેવી જ ઘટના એક ગોંડલના ધોળકિયા સ્કૂલનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એ કિસ્સામાં 17 વર્ષીય કિશોર કે જે 12 સાયન્સમાં ભણતો હતો તે છેલ્લા 4 દિવસથી બીમાર હતો, પરંતુ તેને યોગ્ય સારવાર હોસ્ટેલ તંત્ર તરફથી ન આપતા આખરે તેનું મોત છે તે નીપજ્યું હતું. ત્યારે આ આખી ઘટના શું હતી તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મૂળ માળિયા હાટીના અને હાલ ગોંડલ ધોળકિયા સ્કૂલમાં હોસ્ટેલમાં રહી ધોરણ 12 સાયન્સનો અભ્યાસ કરતા 17 વર્ષીય કિશોરને છેલ્લા 4 દિવસથી ઝાડા ઉલટીની જે બીમારી છે તે થઈ હતી અને હોસ્ટેલ તંત્ર તરફથી તેને યોગ્ય સારવાર છે તે આપવામાં ન આવી હતી અને તેના જ કારણે 4 દિવસ બાદ એટલે કે રક્ષાબંધનના દિવસે તેના પરિવારને જાણ કરવામાં આવી અને ત્યારબાદ તે પરિવાર તેને હોસ્પિટલ લઈ જાય, પરંતુ તે પહેલાં જ આ કિશોરનું મોત છે તે થયું હતું. આખી જો ઘટનાની વાત કરવામાં આવે તો 17 વર્ષીય કિશોર કે જેને ઝાડા ઉલટીની અસર થઈ હતી અને હોસ્ટેલ સંચાલક દ્વારા તેને ગુંદરાડા રોડ ઉપર આવેલી હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી. ત્યાં દવા અને બાટલા આપ્યા બાદ પણ હોસ્ટેલમાં તેને પરત લાવવામાં આવ્યો. તે દરમિયાન તેની હાલત વધુ બગડતા ગોંડલમાં રહેતા કૌટુંબિક ભાઈ પ્રદીપભાઈ જોશી અને તેના અમદાવાદથી આવેલા પિતરાઈ ભાઈને જે જાણ કરવામાં આવી અને તે તાત્કાલિક હોસ્ટેલ પહોંચ્યા હતા. હોસ્ટેલ પહોંચ્યા બાદ ત્યાંથી તેને હોસ્પિટલ છે તે લઈ જવામાં આવ્યા, પરંતુ ડૉક્ટર હાજર ન હોવાના કારણે તેને ત્યાંની મેડિકલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પરંતુ વિદ્યાર્થીએ રસ્તામાં તેનો દમ છે તે તોડી નાખ્યો હતો અને આખરે તે મૃતદેહ સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. હોસ્પિટલ ખાતે સેવા આપી રહેલા શિવમ સાર્વજનિક ટ્રસ્ટના અગ્રણીઓએ બનાવની ગંભીરતાને જોઈને ગોંડલ બ્રહ્મ સમાજના પ્રમુખને જાણ કરી અને ત્યાં ગાડી ભૂદેવ આગેવાનો ત્યાં હોસ્પિટલ દોડી આવ્યા હતા કે જ્યાં કિશોરને યોગ્ય સારવાર આપવામાં ન આવતા ધોળકિયા સ્કૂલના સંચાલકોની ઘોર બેદરકારી સામે આવી હતી. પરિવારજનોનું બી કહેવું છે કે 4 દિવસથી જ્યારે તેમના બાળકની તબિયત ખરાબ હતી તેમ છતાં પણ હોસ્ટેલ તંત્ર દ્વારા તેમને જાણ સુદ્ધા કરવા ના આવી. 4 દિવસ અગાઉ તેને ત્યાંની કોઈ આયુર્વેદિક હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો, ત્યાં તેને બાટલા ચડાવવામાં આવ્યા, પરંતુ તેની તબિયતમાં કોઈ સુધારો ન થયો અને તેને 4 દિવસ બાદ એટલે કે રક્ષાબંધનના દિવસે તેના પરિવારને જાણ કરવામાં આવી કે અડધો કલાકમાં તે અહીંયા આવી જાય અને તેને હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવામાં આવે, કારણ કે તેની તબિયત વધારે નાદુરસ્ત છે. આ જે કિશોર છે તે 17 વર્ષીય હતો અને ત્યાં 12 સાયન્સનો અભ્યાસ કરી રહ્યો હતો, પરિવારથી દૂર હતો.
બે બહેનો વચ્ચે એકનો એક ભાઈ હતો અને રક્ષાબંધનનો જે તહેવાર કહેવાય કે જે દિવસે બહેનો ભાઈને રક્ષા માટે રાખડી બાંધતી હોય છે અને તે જ દિવસે આ બંને બહેનોએ પોતાનો જે વાલસોયો ભાઈ છે તે ગુમાવ્યો હતો. એટલે કે કહી શકાય કે પરિવારમાં શોકનો માહોલ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. પરિવારનો આક્ષેપ છે કે જે હોસ્ટેલ છે તે હોસ્ટેલની બેદરકારીના કારણે આજે તેમનો જે 17 વર્ષીય કિશોર હતો તેનું મોત છે તે થયું છે. પરિવારજન તે પણ કહી રહ્યા છે કે જો તેને યોગ્ય સારવાર પહેલાં જ મળી ગઈ હોત તો તે બચી શક્યો હોત, પરંતુ તેને હોસ્ટેલ તંત્ર દ્વારા કોઈ યોગ્ય સારવાર આપવામાં ન આવી અને તેના જ કારણે તેની તબિયત વધારે નાદુરસ્ત થઈ અને આખરે તેને જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. ત્યાં જે જગ્યાએ સિવિલ હોસ્પિટલમાં મૃતદેહ રાખવામાં આવ્યો હતો ત્યાં થોડી જ વારમાં મોટી સંખ્યામાં લોકોનું ટોળું છે તે એકત્ર થઈ ગયું હતું અને માહોલ ગરમાતા પોલીસ પણ ત્યાં દોડી આવી હતી. પરંતુ ત્યાં તેના પરિવારજનો છે તે સ્પષ્ટપણે કહી રહ્યા છે કે આ હોસ્ટેલની સામે ફરિયાદ દાખલ કરવામાં આવે અને તેના ભાઈનો જે જીવ ગયો છે તે પરિવારની ન્યાય મળે તેના માટે થઈને ત્યાં આગળ વિરોધ છે તે પણ કરવામાં આવ્યો હતો. ત્યારે પરિવારજનો આ બાબતને લઈને શું કહી રહ્યા છે તે પણ આપણે અહીંયા સાંભળીએ.
આ મૃતક છે આપને શું?
મારા સગા માસીનો છોકરો થાય.
શું આખો બનાવ?
આખો બનાવમાં પેશન્ટ 4 દિવસથી ત્યાં બીમાર હતો, કોઈ પણ જાતની ઇન્ફોર્મેશન હતી નહીં. એ લોકો એક સારા હોસ્પિટલ લઈ જવાની જગ્યાએ એક નાનકડા એક ક્લિનિકમાં, આયુર્વેદિક હોસ્પિટલમાં એ લોકોએ કોઈ પણ જાતના રિપોર્ટ કર્યા વગર ડાયરેક્ટ બાટલો ચડાવેલો છે અને ડાયરેક્ટ ડિસ્ચાર્જ આપેલું છે. અને 4 દિવસથી પેશન્ટ બીમાર હોવા છતાં પેરેન્ટ્સને કાલે બપોરે ઇન્ફોર્મ કરેલું છે અને અમારી પાસે અડધી કલાકના ટાઈમ, અડધી કલાકની અંદર એ લોકોનું કહેવું એમ હતું કે તમે એમડી પાસે જાઓ અથવા રાજકોટ લઈ જાઓ તો સારામાં સારા ડૉક્ટર પાસે. ભાઈને જ્યારે ત્યાંથી એ લોકોએ કહેવામાં આવ્યું કે ભાઈ આમની તબિયત બગડી છે, એટલે એ લોકોએ ત્યાંથી સ્કૂલવાળાએ તાત્કાલિક સ્કૂલે હોસ્પિટલે લઈ ગયા, ક્લિનિકે, જે એકચ્યુઅલમાં હોસ્પિટલ હતું બી નહીં, એક ખાલી ક્લિનિક હતું, શ્રદ્ધા ક્લિનિક. એ ક્લિનિક પાસે જે ગયા તેની પાસેથી દવા લીધી અને કોઈ પણ જાતનો રિપોર્ટ કર્યા વગર ડાયરેક્ટ સીધો બાટલો ચડાવી દીધો છે. રિપોર્ટ કંઈ નથી એકેય જાતનો. પછી પેશન્ટને ડાયરેક્ટ પાછા હોસ્ટેલે લઈ ગયા અને હોસ્ટેલેથી એના પેરેન્ટ્સ માળિયા હાટીના જે રહે છે એને ત્યાં ફોન ગયો કે આવી રીતે તમારા છોકરાને તબિયત બગડી ગઈ છે અને પરમ દિવસે એટલે કે સોમવારે પાછી, મંગળવારે પાછી એક્ઝામ છે, એટલે તમને કોઈ પણ જાતની રજા આપવામાં આવશે નહીં, એટલે તમારે ગમે એમ કરીને ત્યાં હાજર રહેવાનું રહેશે. એટલે એક દિવસ માટે માસીએ ત્યાં આ મારા બનેવી છે, મારા જીજાજી છે જે છે, એટલે મારા જીજાજી ત્યાં પ્રોપર ગોંડલમાં રહીએ છે. એટલે મારા જીજાજીએ મારા ભાઈને કીધું કે એક કામ કરો, તમે જાઓ અને એને અતિ હોસ્ટેલેથી લઈ આવો. એટલે ભાઈ ત્યાં હોસ્ટેલે ગયા, ગેટ પાસ બનાવ્યો, ત્યાંથી રજા આપી. રજા આપ્યા પછી પેશન્ટ એટલે કે મારા ભાઈની તબિયત એટલી ખરાબ હતી ને કે માંડ માંડ આ લોકોએ ઘરે પહોંચાડ્યો. ઘરે પહોંચાડ્યા પછી એને પૂછ્યું કે ભાઈ તને કઈ રીતે શું હતું, તો એની એવું કીધેલું છે કે ભાઈ મને 4 દિવસથી તબિયત ખરાબ છે.
4 દિવસથી તબિયત મારી ખરાબ છે અને પ્લસ બીજા નંબરે મેં, અને ભાઈએ કીધું કે હું છેલ્લા કેટલા દિવસથી જઈ, એટલે ભાઈએ કીધું કે તું જમ્યો નથી, તો કે હું છેલ્લા કાલે પરમ, એટલે કે પરમ દિવસ બપોરે દાળ ભાત ખાતા હતા, એ પછી મેં કોઈ પણ જાતનું કંઈ ખાધું નથી અને મને પેટમાં દુખે છે, મેં વાત બી કરેલી છે. એટલે એના પછી એ લોકોએ ઘરે લઈ આવ્યા. ઘરે આવ્યા પછી એને દવા આપેલી હતી, અમુક જમ્યા પહેલાં હતી, અમુક જમ્યા પછીની દવા હતી. જમ્યા પહેલાંની દવા લીધી પછી એને ડૉક્ટરે કીધું કે દાળ ભાત ખાવાના છે, એટલે દાળ ભાત ખાધા, બેને બનાવેલા દાળ ભાતની 2 ચમચી ખાધી. 2 ચમચી ખાધા પછી ભાઈ આરામ કરવા માટે લાંબા થયા, કદાચ રિકવરી આવે તો આરામ કરવા માટે લાંબા થયા. એટલી વારમાં 10 મિનિટમાં પાછી તબિયત બગડી, એટલે 10 મિનિટ ઘરે રોકાણા અને તાત્કાલિક પાછા દવાખાને. કયા દવાખાને? કે જે લોકોએ ધોળકિયા સ્કૂલવાળાએ જે શ્રદ્ધા ક્લિનિકમાં ટ્રીટમેન્ટ કરાવી હતી એ ટ્રીટમેન્ટની અધૂરી હતી, શું કરાવી હતી એ લોકોને જ ખબર છે. એટલે તાત્કાલિક અમે લોકો સીધા ત્યાં લઈ ગયા અમે લોકો આ શ્રદ્ધા ક્લિનિકમાં. તો શ્રદ્ધા ક્લિનિકમાંથી જવાબ એવો આપવામાં આવ્યો કે આજે રવિવાર છે એટલે કોઈ પણ ડૉક્ટર આજે અવેલેબલ છે નહીં. એટલે શ્રદ્ધા ક્લિનિકની બાજુમાં એક નાનકડું મેડિકલ છે, શ્રદ્ધા મેડિકલ. એ શ્રદ્ધા મેડિકલવાળા ભાઈએ એમ કીધું છે કે આજે ડૉક્ટર અત્યારે અવેલેબલ નથી. એટલે ભાઈ એના હાથમાંથી ફોન ઝટી લીધો અને એને કીધું કે ભાઈ પેશન્ટની કન્ડિશન ક્રિટિકલ છે, પેશન્ટના મોઢામાંથી ફીણ નીકળવા માંડ્યા હતા, ઉલટી થવા માંડી હતી, એના કપડાં આજની તકે હજી એના કપડાં ઉલટીવાળા છે. એટલે તાત્કાલિક ડૉક્ટરે કીધું એક કામ કરો, તમે એને ઈનો પીવડાવી દો અને એક નાનકડી દવા આપું છું, દવા લખી દો, હું આજે એક અવેલેબલ નથી, કે હું આજે રવિવાર છે એટલે હું તમને ન આવી શકું. એટલે એનો મતલબ એમ કે એના માટે એની રવિવારનો હોલિડે એના માટે ઇમ્પોર્ટન્ટ હતો, પણ પેશન્ટની લાઈફ ઇમ્પોર્ટન્ટ નહોતી. એમાં ને એમાં અમારી પાસે અડધી કલાકના ટાઈમમાં ત્યાંથી અમે લોકો બીજા દવાખાને શિફ્ટ લઈ ગયા. ત્યાંથી તો કોઈ બહારથી જ ના પાડતી હતી કે ડૉક્ટર અવેલેબલ નથી, એટલે અમે લોકો હાથ નહીં ચાલીએ. એટલે એના પછી એક આપણે ગોંડલની પ્રખ્યાત હોસ્પિટલ છે, મેડિકલ હોસ્પિટલ. મેડિકલ હોસ્પિટલમાં જ્યારે પેશન્ટને ત્યાં લઈ ગયા અને ત્યાંનું આખું ECG રિપોર્ટને બધું કરાવ્યું, ઉપર ઇમરજન્સીમાં એડમિટ કર્યા, ત્યારે એ લોકોએ કીધું કે ભાઈ આમને તમે કે સિવિલમાં શિફ્ટ કરી દો.
પરિવારજન સ્પષ્ટ કહી રહ્યું છે કે 4-4 દિવસ સુધી તબિયત નાદુરસ્ત હોવાના કારણે જો તેના પરિવારને જાણ કરવામાં ન આવી અને ક્યાંક જે હોસ્ટેલ છે તેની બેદરકારી છે ચોક્કસપણે સામે આવી રહી છે, ત્યારે હોસ્ટેલના સંચાલકને તમામ લોકો સામે જે ફરિયાદ છે તે ગુનો છે તે દાખલ થવી જોઈએ અને પરિવારને ન્યાય છે તે મળવું જોઈએ. કારણ કે મોટી મોટી ફી જ્યારે હોસ્ટેલ અને school તંત્ર લેતું હોય છે, પરંતુ જ્યારે સાચવવાની વાત આવે, જે બાળકો છે તેમને સાચવવાની વાત આવે ત્યારે ક્યાંક તે લોકોની પીછેહટ છે તે હંમેશા જોવા મળતી હોય છે. ત્યારે એવી જ ઘટના જે ધોળકિયા સ્કૂલની પણ છે અને તેના સંચાલકો છે તેમની બેદરકારીના કારણે આ યુવક છે તેને પોતાનો જીવ ગુમાવ્યો છે. કારણ કે ઝાડા ઉલટી જે હોય તેની જે બીમારી છે તે થઈ હતી અને તે બીમારીમાં તેને યોગ્ય સારવાર ન મળી, તેના કારણે તેનું જે આજે જે જીવ છે તે ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે હાલ તો કહી શકાય કે પરિવારજનોમાં પણ એક બાજુ જે કહેવાય કે બે બહેનો વચ્ચે એકનો એક ભાઈ હતો તે ગુમાવ્યો છે, એટલે પરિવારની અંદર પણ ક્યાંક શોકનો માહોલ છે તે જોવા મળ્યો છે, દુઃખની લાગણી જોવા મળી રહી છે. ત્યારે એ પરિવારની અંદર સાથે સાથે આક્રોશ છે તે પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ધોળકિયા સ્કૂલની આ બેદરકારી લઈને આપ શું કહેશો કે ખરેખર આ ધોળકિયા સ્કૂલની કેટલી ગંભીર બેદરકારી કહેવાય? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.